જય દ્વારકાધીશ ને જય માતાજી. કેમ છો મારા કલેજાઓ? બધા મજામાં ને મજામાં જ હશો. આપણા વીડિયો જોતા એ બધા મજામાં જ હોય છે. તો મિત્રો, આજે ફરીવાર હું એક નવો બ્લોગ લઈને આવી ગયો હોઉં. તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે જવાનું છે મારે કુવાડવા, ગાડીની સર્વિસ કરાવવા જવાની છે. તો આપણી ગાડી છે ને કેટલા કિલોમીટર હાલી ગઈ છે જો, બે હજાર બસો ને ચોસઠ કિલોમીટર હાલી ગઈ. પેટ્રોલે પતી ગયું છે. તો પહેલાં તો આપણે મારી ગાડીની સર્વિસ કરાવવા જ આવીએ. સર્વિસ કરાવીને પછી જવું હોય પેટ્રોલ પુરાવા. તો આપણે તો ઘરેથી પપ્પાનો ફોન આવ્યો હતો તો આપણે પૈસા પૈસા લઈને નીકળી ગયા. જોઈ લે, આમાં ગાડીનું ઓઇલ પણ બદલાવાનું છે ને સર્વિસ પણ કરાવવાની છે. બીજી સર્વિસ છે. તો ચલો આપણે સર્વિસ કરાવી નાખીએ ગાડીની. તો ચલો કન્ટિન્યુ જ રહેજો. ત્યાં પણ આપણે થોડીક એવું લાગે ને તો કોમેડી સીન પણ આવી છે આમાં. કન્ટિન્યુ જોવાનું ન ભૂલતો મારા કલેજાઓ. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો, ફાઇનલી આપણી ગાડી સર્વિસ કરવાનો વારો આવી ગયો છે. તો પહેલાં તો આમાં આપણે ઓઇલ બદલાવાનું છે. આપણે ગાડીને ત્યાં રાખી દીધી છે. તો હવે પહેલાં આપણે ઓઇલ બદલાવાનું કામકાજ ચાલુ કરી નાખીએ. ઓઇલ બદલાવાનું ભાઈ, રેડી. તો પહેલાં આપણે ઓઇલ બદલાવી નાખીએ, પછી સર્વિસ કરી નાખીએ. ચલો કન્ટિન્યુ. તો મારા કલેજા જોઈ લ્યો, ઓઇલ નીકળે ને તો જ આવો. ઓઇલનો કલર કેવો આપણે નાખીએ ને ત્યારે જોઈજો કલર કેવો છે ને પાછું જોઈને ત્યારે ઓઇલનો કલર કેવો થઈ જતો જોઈજો ખરા. ખાલી ઓઇલ અત્યારે લાલ કલરનું હોય ને પછી એમાંથી કેવું થઈ જાય જોઈજો ખાલી.
અહીંયા આવવું હોય શોરૂમ, અહીંયા ક્યાંય આવતો હોય.
સર્વિસ કરાવીને આવી ગયો ને આપણી ગાડી થઈ ગઈ સર્વિસ ફૂલે ફૂલ. સર્વિસ કરાવીને આવી ગયો આપણે જગદીશભાઈની દુકાને, જગદીશ ટી શર્ટમાં. અહીંથી આપણે નવા જૂનું કંઈક કરી નાખીએ. ચાલો, ચલો તમને અંદર મળે.
જગદીશભાઈ જઈને કામ કરે છે.
હું ભલતે મજામાં ને બધા? આજે જો બહાર ગામ જવાનું અને આ ભાઈ આવી ગયા છે. હું ઉતારવા બ્લોગ ઉતારવા ટાઈમ જરા હતો નહીં આજ.
બ્લોગ ઉતારવા આવી ગયો અત્યારમાં. તો આ ભાઈ જો એનું કામ કરે છે.
હું આ ભાઈને કીધું હતું કે મારે બહાર ગામ જવું હોય, રાજકોટ જવાનું હોય, તો એ કે અર્જન્ટમાં બે ફોટા મારતા જાઓ. પછી આ મોટો મેલડીમાંનો ફોટો રહ્યો ને એ મારવાનો હતો. તો હવે કે બે નાના નાના મારી ગયો, બે માતાજી કરી નાખી. હવે એક ચાઉનમાં મારી ને એક મેલડીમાં મારી. રેડી? નામ એ ભાઈનું ખૂટેથી આમ આપણે લઈ લીધું છે પહેલેથી. રેડી? હવે એ કે આવીશ ને ત્યારે લઈ જઈશ પાછું.
તો ચલો આપણે હે એ ભાઈ કરી નાખીએ એનું કામ.
ના ભાઈ ને
તો આપણે ચલો કન્ટિન્યુ જોજો. આપણે
હા ચા વાળા ભાઈ આવી ગયા. હાલો આ બધે ચા પીવા આવતા રહ્યો.
મારા ભાઈ ચા દેવા આવી ગયા છે, કુવાડવાની ફેમસ ચા.
ને આ ભાઈને પૂરતે પૂરતો સપોર્ટ કરજો.
તો ચલો આપણે કન્ટિન્યુ જ રહેજો મારા કલેજાઓ બધાય.
તો મારે પ્રસંગમાં જવાનું, આ બે ફોટા મારવાની વાત થઈ. હવે આ જયુભાઈ આવ્યા છે બ્લોગર, તો હવે એ કહે છે કે મને આ પાંડે મારી દે. હવે મારે ઉતાવળમાં હવે એને નાય નથી પડાય એમ, તો હવે એને આ પાંડા મારી દઉં. રેડી એની ગાડીમાં
મારા ભાઈને મોડું થતું હતું તો મેં કીધું લ્યો મારી દો ને. મેં કીધું હવે મોડું થયા ભેગું થઈ ગયું, હવે એમાં કાંઈ ન થાય હવે એમ કહો. તો એ ભાઈને અત્યારે ફૂલે ફૂલ ઉતામળ છે. બહાર એક ગાડી એમાં એક બે ફોટા મારવાના છે. તો ચલો આપણે એ ફોટા મારે એટલે હું તમને બતાવું. તો ચલો કન્ટિન્યુ આપણે. ભાઈ આપણો પાંડા પકડાઈ દીધો. તો ચલો આ ભાઈ એનું કામ કરે.
આ વળાક દડે અહીંયા મને હા
એમ નહીં, બીજા માતાજીનો એક રાખો ને એમ.
ના બીજા ને
ચલો લાગી જાય એટલે તમને ડાયરેક્ટ બતાવી દઉં. તો ચલો કન્ટિન્યુ.
ચાઉંડમાંનો અહીંયા
તો આ ભાઈએ પેલો ફોટો લગાડી દીધો છે, હવે બીજા ફોટાની વારી છે.
રેડી હાલો, મસ્ત દેખાય.
રેડી ને?
વ્હાઈટ છે ને એટલે બહુ મસ્ત દેખાય.
ચલો પેલો ફોટો લાગી ગયો છે, બીજો ફોટો મારવાનો છે આપણે અહીંયા.
સ્ટીકર હતું ને ઉખાડ લીધું.
ચલો લાગી જાય એટલે તમને ડાયરેક્ટ બતાવી દઉં. ગાડીમાં પાંડા મારવાનો છે, અહીંયા પાંડા મારવા જાય. પાંડા મારવા એટલે ગાડીનું લુક થઈ જાય એક નંબર. મોડિફાઈડ આપણે કરવાની છે ફૂલે ફૂલ. જો આ ઘરે જઈને કાચ તો કાઢી જ નાખવાના બે બે. અને એની જગ્યાએ આપણે એક વસ્તુ લીધી, ત્રીસ રૂપિયાની વસ્તુ લીધી છે. તો એ તમને ઘરે જઈને બતાવી દઉં તમને. તો આપણે પહેલાં અહીં મારી દેવાની, આમાં
અમારે છે ને બે જ ફોર્મમાં વસ્તુ હોય, ત્રણ ફોર્મમાં હોય.
અહીંયા જ મારવાની છે. તો ચલો પહેલાં ઓલા ભાઈનો ફોટો મારી દઈએ. તો ચલો આપણે કન્ટિન્યુ.
હા રેડી.
અમને ખબર પડે, મને ખબર પડે.
લઈ લો માં ભાઈ. હા, આ બાજુ બારે ગયા અને આ બાજુ કરો ને આ બાજુ બારે ગયા. આપણે એક ખરો ઊભા પેલો કહેતા એક ઊભું કરું હું.
ચલો બે બે ફોટા લગાવી દીધા તમારા જગદીશભાઈ.
હવે આડું થાય આડું કલાક, આમ સીધું થાય સીધું કલાક.
તો હવે ટેડીન વાળો હે ભાઈ, ફૂલે ફૂલ ઉતાંબેર, પણ અત્યારે જ ગરાકી, જ્યારે જવાનું થાય ત્યારે જ એને ઉતાંબેર હોય છે.
ક્રોસ માર્યું ત્રણ ત્રણ ઇંચનો ક્રોસ માર્યો.
હજી બીજા ગ્રાહક તો એક આવી ગયા છે.
કરો ને બાજુ બારે ગયા.
કાંઈ વાંધો નહીં. ડબલ કલરમાં ક્રોસ કર્યું,
તો ચલો કન્ટિન્યુ જો મારા કલેજા બધા વારો આવી ગયો છે.
લાલ ને વ્હાઈટ.
તો મારા ગાડી ત્યાં બધું મૂકી દીધું છે.
એટલે તે મારું તો હોય ને. હાલો, જયુભાઈ નો વારો આવી ગયો.
તો મારા જગદીશભાઈ આવી ગયા.
જલ્દી મોડું થાય તમારા ઓલામાં પાંડા મારી દઉં
તો ચલો આ ભાઈ,
અને પછી તમારે જમવા વ્યાવ આવી હોય, જમવાનો ટાઈમ થઈ ગયો.
હમ તો આ ભાઈને અત્યારે જવાનું લગ્નમાં જમવા જવાનું છે, તો એ કાંઈ કામ મારે છે જો આપણે ભાઈ ઉતાંબેર જ એટલી, પણ આમાં હે ને કાંઈ કહેવાય એમ નથી. પણ હવે
હાલો, જોવું છે, રેડી.
હા રેડી રેડી. હાલો
હાલો, આ જયુભાઈની ગાડીમાં પાંડા લાગી ગયો છે. હાલો, આવજો જયુભાઈ, ને પેમેન્ટ પછી દઈ દેજો ધીરે.
આ ભાઈ પાંડા મારી દીધો હે. હા કાંઈ વાંધો નહીં. હાલો તો આપણે હવે પાંડા પાંડા લાગી ગયો હે. પાંડા કેવો લાગે તમે જરા કોમેન્ટ કરી દેજો મારા કલેજાઓ. તો ચલો આપણે મળું તમને ડાયરેક્ટ ઘરે. તો ચલો કન્ટિન્યુ. ફાઇનલી હું આવી ગયો ઘરે, થાકી ગયો ફૂલે ફૂલ. અને મેં કીધું હતું કે ઘરે આવીને ડાયરેક્ટ પહેલાં એક કામકાજ કરવાનું, મારે કાચ કાઢવાનો. એક સાઈડનો કાચ તો કાઢી નાખ્યો પહેલાં, તો હવે આ બીજી સાઈડનો કાચ કાઢી નાખું. તો ચલો કન્ટિન્યુ જો. હાલો બે બે સાઈડના કાચ કાઢી નાખ્યા. તો બે સાઈડના કાચ કાઢીને લઈ લીધા હાથમાં. તો મિત્રો હવે આજનો વ્લોગ બહુ થઈ ગયો લાંબો, તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. તો આપણે ફરીવાર મળીએ તમને એક નેક્સ્ટ વ્લોગમાં. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને કોમેન્ટમાં કરી નાખજો, આપણે કોમેન્ટ પણ કરી નાખજો. તો ફરીવાર મળું તમને એક નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.